ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ ધરો આઠમ નું વ્રત આવે છે ધરો આઠમ નું આ વ્રત સૌભાગ્યવતી બહેનો પોતાના સંતાનની લાંબી આયુષ્ય તેની સુખાકારી તેના વંશનો વહેલો આગળ વધે તે માટે કરે છે આ દિવસે વ્રત કરનારી બહેનોએ સવારે વહેલા ઉત્પન્ન સ્નાન કાર્યથી પરવારી ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરોમાં ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધારજો અમારા બાળકોની રક્ષા કરજો તેને લાંબુ આયુષ્ય પ્રદાન કરજો અને અમારા કુલનું કલ્યાણ કરજો આમ પૂજા અર્ચના કરવી આ દિવસે તાડું જમવું એકટાનું કરવું ભોજનમાંગ ચોખાના લાડુ ફંગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય આવી રીતે વ્રતની પૂજા કરી વ્રતનું મહાત્મ દર્શાવતી કથાનું શ્રવણ કરવું અથવા તો વાંચવી કથા સાંભળતી વખતે ઘીનો દીવો કરવો હાથમાં ઘઉં કે ચોખા રાખી પૂરી શ્રદ્ધાથી આ કથાને સાંભળવી કથા પૂર્ણ થાય ત્યારે ચોખાને કે ઘઉંને પક્ષીઓને ચણમાંગ નાખી દેવા આવી રીતે પક્ષીઓને ચણ નાખ્યાનું પણ પુણ્ય પ્રાપ્ત થશે મિત્રો આ હતી વ્રતની વિધિ હવે સાંભળશું વ્રતની કથા ભાદરવો માસ આવે શુદ્ધ આઠમ આવે એટલે આ દિવસે ક્ષેત્રોની પૂજા કરવી અબીલ ગુલાલ ગમકુ તેમજ ફૂલ લઈને ચઢાવવા પ્રણામ કરીને પ્રાર્થના કરવી કે આપની જેમ જ અમારા વંશનો વેલો આગળ વધે તેનો વિસ્તાર થાય ધરો આઠમ કરીએ એટલે આ દિવસે સાતમના દિવસે રાંધેલું ટાઢું ભોજન જમવામાં લેવું ચોખાના લાડુ અથવા તો ચોખાની કુલેર ધરોમાં ધરાવી ફંડાવેલા મઠ ધરાવવા આવી રીતે ધરો આઠમનું વ્રત કરવું અને વ્રતની કથા પૂરી શ્રદ્ધાથી સાંભળવી જો ધરો આઠમનું વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ ધરો આઠમનું વૃત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે વ્રતની કથા એવી છે કે એક નાનું ગામ હતું જે ગામમાં સાસુ અને વહુ રહે વહુને નાનો દીકરો સાસુ અને વહુ સંપીને રહે સાસુ જે કામ ચીંધે એ વહુ હોશે હોશે કરે વહુ ઘરના કામ કરે છાંગવા સિંધુ કરે ગાયને પાણી આપવું તેના માટે ખેતરેથી ઘાસ લાવવું માં વહુ ઘરના કામ કરે અને સાસુ છોકરાને રમાડે તેનું ધ્યાન રાખે આમ સુખ શાંતિથી દિવસો પસાર થાય છે અને દીકરો મોટો થાય છે એમ કરતાં કરતાં દીકરો ગોઠણીયા ભેર ચાલતા શીખી ગયો ઘરમાં ગરીબાઈ હોવા છતાં વહુ ધાર્મિક હતી તેથી વારે તેવારે વ્રત કરે અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખીને ઘરના કામકાજ કરે એવામાં ધરો આઠમ આવી સાસુ અને વહુએ તો ધરો આઠમનું મૂર્ત કર્યું બપોર થતાં સાસુએ વહુને કહ્યું કે વહુ જાવ ખેતરમાંગથી ઘાસ વાઢી લાવો વહુ કહે આજે તો ધરો આઠમનું મૂર્ત છે માટે આજે હું ઘાસ નહીં વાઢું સાસુએ કહ્યું તું ન વાઢે તો કાંઈ નહીં હું વાઢીશ પણ તું ઘાસની ભારી ઉપાડજે તો ચાલ મારી સાથે આમ સાસુ અને વહુ તો ખેતરે ગયા ખેતરે જઈને સાસુ બોલ્યા કે વહુ તમે ધરો છોડીને એકલું ઘાસ વાઢી લો વહુ સાસુને ના ન કહી શકી અને એ તો ધરો છોડીને ઘાસ વાડવા માંડી ઘાસ વાડીને સાસુ વહુ બે ઘરે જવા ગામ તરફ નીકળ્યા ત્યાં તો રસ્તામાં પડોશીનો છોકરો દોડતો આવ્યો અને બોલ્યો કે તમારું ઘર ભળકે બળે છે માટે જલ્દી ચાલો વહુને તો ફાળ પડી કે અરે મારો દીકરો તો ઘરમાં ગોડિયામાં સૂતો છે આટલુંમ બોલતાને ઘાસની ભારી નીચે ફેંકી અને તે તો દોડવા લાગી આ બાજુ તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું ઘરનું છેલ્લું બાળનું સળતું હતું તે પડવાની તૈયારીમાં હતું વહુ તો પોતાનો દીકરો અંદર છે આથી દાજવાની પરવાહ કર્યા વગર બહારનાને પાટુમ મારી અને બાળનું પાડીને ઘરમાં દોડી ગઈને જોયું તો ઘરનું બધું જરાજ રચીલું બળીને રાગ થઈ ગયું હતું ત્યાં જઘોડિયા ઉપર નજર પડી તો આજુબાજુ લીલો છમ ધરો સુધી ઉગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે અને અંગૂઠો ધાવે છે વહુ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો અને ધરોમાને પ્રણામ કરીને બહાર નીકળી ગઈ દીકરો બચી ગયો સાસુએ વહુનું કહ્યું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો તેથી તેનું સરસ બળી ગયું જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાગ્યું તો તેનો દીકરો હેમખેમ બચી ગયો વહુએ એ ધરો આઠમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું હતું આ વ્રતના પ્રતાપે તેના દીકરાને ઉમી આજ પણ આવી નહીં ધરો આઠમનું વ્રત તેને ફળ્યું આ જોઈને સાસુ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી હે ધરો માન ધરો આઠમનું વ્રત કરનાર દરેક બહેનોને આ વ્રત ફરજો અને આ કથા વાંચનાર સાંભળનાર અને કહેનારને દરેક ભાઈઓ અને બહેનોને વ્રત ફળજો ધરો આઠમ ની પૂજન વિધિ ધરો આઠમ વ્રત ની કથાવાર્તા હવે સાંભળશું આપણે ધરોની પૂજા શા માટે કરીએ છીએ અને ભગવાન શ્રી ગણેશને ધરો શા માટે અત્યંત પ્રિય છે તેને ધરો શા માટે ચડાવવામાં આવે છે મિત્રો ધરો એટલે કે દોરવા જે એક પ્રકારની વનસ્પતિ આવે છે એક પ્રકારનું ઘાસ આવે છે વનસ્પતિ શાસ્ત્રના વર્ણન પ્રમાણે તે કોઈશી કુળનું સભ્ય છે ખાસ કરીને ભગવાન શ્રી ગણેશને તે અતિ પ્રિય છે ભગવાન ગણેશની પૂજામાં તેનો મુખ્ય ઉપયોગ થાય છે ધરોની વિશેષતા એ છે કે ઘાસના રૂપે તે ગરમીને લીધે સુકાઈ જાય છે પરંતુ ચોમાસું આવતા જ તેને જળની પ્રાપ્તિ થતાં જ તે ફરી લીલુંછમ બની જાય છે ધરોનો ગુણધર્મ એ છે કે તેને મૂળમાંથી કાઢી બીજી જગ્યાએ જો રોકવામાં આવે તો ત્યાં તે ફરી ઊગી નીકળે છે અને અનેક જગ્યામાં તે ફેલાય છે ધરોમા પ્રકારનો વિસ્તરવાનો ગુણધર્મ હોવાથી તેનું પૂજન કરી તેને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરોમાં અમારું બાળક જ્યારે પણ કોઈપણ કાર્યમાં કે જીવનમાં બાળકને નિષ્ફળતા મળે તો તેને ફરી સારો સમય અને શક્તિ આપી તેના જીવનમાં સફળતા પ્રદાન કરજો અને જેમ તમારામાં એક તંખલામાંથી અનેક તંખલામાં રૂપાંતર થવાનો ગુણધર્મ છે તેમ જ અમારા બાળકોનો વંશવેલો આગળ વધારજો અને જેમ તમારી લીલી હરિયાળી છે તેમ જ અમારા કુળની લીલીવાડી આનંદ ઉલ્લાસથી ભરેલું તેનું જીવન રહે તેનું કુટુંબ રહે તેવી પ્રાર્થના કરાય છે તેમજ ધરોમાં અનેક ઔષધિ ગુંધનમાં રહેલા છે એક પ્રાચીન કથા એવી છે કે એક સમયે અંલાસુર નામનો એક દૈત્ય હતો એ દૈત્ય પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો સમગ્ર પૃથ્વી અને સ્વર્ગ ત્રાહીમાં થઈ રહ્યું હતું આ રાક્ષસથી ત્રાસી દેવરાજ ઇન્દ્ર સહિત તમામ દેવી દેવતા અને અનેક ઋષિ મુનિઓએ મહાદેવને પ્રાર્થના કરી હે મહાદેવ અંલાસુરના આંતકનો નાશ કરો ભગવાન મહાદેવે કહ્યું કે અંલાસુરનો નાશ કરવા તેમને જીવતો ગળવો પડશે અને આ કાર્ય માત્ર શ્રી ગણેશ જ કરી શકે કારણ કે તેનું પેટ ખૂબ મોટું છે આ સાંધવી બધા દેવી દેવતા ભગવાન શ્રી ગણેશ પાસે ગયા અને તેને સ્તુતિ કરી અને પ્રસન્ન કર્યા ભગવાન ગણેશ અંલાસુરને ગળવા તૈયાર થઈ ગયા ત્યારબાદ ગણેશ અને અંલાસુરનું યુદ્ધ થયું યુદ્ધમાં ભગવાન ગણેશે આરા રાક્ષસને પકડી પોતે ગળી ગયા આમ અંલાસુરના આંતકનો અંત થયો ભગવાન ગણેશે અન્લાસુરને ગળ્યો હતો તેથી તેના પેટમાં ખૂબ જ જલન થવા લાગી આથી માતા પાર્વતીએ ઘણા ઉપાયો કર્યા પરંતુ જલન શાંત ન થઈ ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાને એકવીસ ગાંઠ બનાવી ભગવાન શ્રી ગણેશને ખાવા આપી અને ભગવાન ગણેશે દુર્વા ગ્રહણ કરી અને તેના પેટની જલન શાંત થઈ ગઈ આમ દુર્વા ભગવાન શ્રી ગણેશને અતિ પ્રિય થઈ ગઈ આથી જ ભગવાન શ્રી ગણેશને દોરવા ચડાવવામાં આવે છે

મિત્રો મને આશા છે કે આજની આ કથા અને માહિતી તમને જરૂર ગમી હશે ધરો આઠમનું આ કરનાર અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી તરફથી દરેક બહેનોને બાળકોની માતાને ધરો આઠમનું વ્રત ફરે તેના બાળકોની ધરોમાં રક્ષા કરે તેને લાંબી આયુષ્ય સુખાકારી જીવન સારું આરોગ્ય સંતતિ અને સંપત્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના વિડિયોને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ જો તમે પણ ધરો આઠંનું મુહૂર્ત કરો છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો વિડીયોને લાઇક કરજો આ કથા તમારા સ્નેહીજનો પરિવારજનોને શેર કરજો અને ચેનલ પર જો આ વીડિયો તમે પહેલી વાર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ ધન્યવાદ અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા જોવા માટે અમારી ચેનલ ગુજરાતી હિન્દી કરો બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વીડિયો આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી